હું Assistant Engineer R and B State Dang. ચોમાસા દરમિયાન પડેલા ભારે વરસાદના કારણે અ, ડાંગ વિભાગ હસ્તકનો રસ્તો પીંપરી કાલીબેલ ભેંસકાત્રી રોડ, જે હિલી રિજિયનમાંથી પસાર થાય છે, વરસાદ પડવાના કારણે રોડના ધારની સપાટીનું ધોવાણ થવાથી સદર જગ્યાએ ઘણા ટાઈમથી ધોવાણ થયા કરે છે, જેને અટકાવવા માટે આઠ મીટર જેટલી હાઇટની કાઉન્ટર ફોર્ટ રિટેનિંગ વોલનું નિર્માણ કરવામાં આવી રહેલ છે, જે વોલમાં અઢી મીટરના સેન્ટર ટુ સેન્ટર ડિસ્ટન્સે કાઉન્ટર ફોર્ટ મૂકવામાં આવેલ છે, જેના કારણે લેટરલ અર્થ પ્રેશર જે સડન આવે છે વોલ પર, એ વોલને એક સપોર્ટ મળશે અને જે કાઉન્ટર ફોર્ટ મૂકવાના કારણે વોલ વધુ મજબૂત બનશે. ડાંગ જિલ્લા માર્ગ અને મકાન વિભાગ પ્રજાની સુરક્ષા અ, માટે હર હંમેશ માટે કટિબદ્ધ અને પ્રયત્નશીલ રહેશે.